વિદ્યાર્થી મિત્રો, the ultra my સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે વાત કરીશું ધોરણ બાર આર્ટ્સ, વિષય સમાજશાસ્ત્ર, યુનિટ નંબર દસ કે સામાજિક સમસ્યાઓ. કે તમે જુઓ છો કે સમસ્યાઓ તો આપણે અલગ અલગ એટલે કે અનેક પ્રકારની હોય છે. સામાજિક રીતે, આર્થિક રીતે, રાજકીય રીતે કે અનેક ક્ષેત્રોમાં એક સમસ્યાનું પગલું તો ક્યાંક ને ક્યાંક જોવા મળશે. જન્મતાની સાથે જ અને મૃત્યુ સુધી આપણે સમસ્યાથી ઘણે ઘણા એવા એટલે કે આપણે વાકેફ હોઈએ છીએ કે સમસ્યા આપણા જીવનમાં આવતી જ હોય છે. પણ એ સમસ્યાને આપણે શું કરવાની છે કે એટલે કે શું કરવાની, તો કે ધીમે ધીમે એને દૂર કરવાની છે. એ સમસ્યાને આપણા જીવનમાં હાવી બનવા દેવાની નથી. તો આપણે હવે સમસ્યા વિશે આપણે માહિતી મેળવીએ કે વિશ્વના પ્રત્યેક સમાજને પોતાના સામાજિક ધ્યેયો હોય છે અને તે હાંસલ કરવા માટે સમાજ સતત પ્રયત્નશીલ હોય છે. આ ધ્યેય એટલે કે આ ધ્યેયની પ્રાપ્તિ જે તે સમાજની પ્રગતિની પારાશીશી છે. હે કોઈ પણ સમાજ હોય એ એને એટલે કે કોઈ પણ સમાજને એના ધ્યેય પ્રાપ્ત કરવા માટે શું કરશે? તો કે સખત પ્રયત્નશીલ રહેશે અને મહેનત કરશે. કારણ કે ધ્યેય વગરની જિંદગી કેવી હોય છે? હાવ નકામી હોય છે. કારણ કે તમારું ધ્યેય નક્કી હોય ને તો જ તમે થોડીક મહેનત કરો, તમને પ્રગતિના પંથે જવા માટે કાંઈક ને કાંઈક રસ્તા મળે અને તમારું જે જીવન છે એકદમ ધીમે ધીમે વ્યવસ્થિત બનતું જાય. આ ધ્યેયો સિદ્ધ કરવા માટે પ્રત્યેક સમાજ સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યોની એક વ્યવસ્થા વિકસાવે છે અને સમાજના સભ્યો આ ધોરણો અને મૂલ્યો મુજબ એનું વર્તન કરે તેવી તેમની પાસેથી અપેક્ષા રાખવામાં આવતી હોય છે. પરંતુ આમ છતાં સમાજના બધા જ સભ્યો આ અપેક્ષા મુજબનું વર્તન કરે તેવું હંમેશા બનતું હોતું નથી. ક્યારેક જાણીને તો ક્યારેક અજાણપણે પણ તેઓ આ વર્તન કે અપેક્ષાઓથી વિરુદ્ધનું વર્તન કરે છે. કે ઘણીવાર વર્તનમાં આપણે તમે આપણે જે કામ કરતા હોઈએ છીએ એમાં ભૂલ, કારણ કે આપણે જાણી જોણી એટલે જાણી જોઈને કે આપણે ભૂલ કરતા હોતા નથી, ક્યારેક અજાણપણે પણ એમાં ભૂલ થતી હોય છે. તો આ સમાજમાં પણ કંઈક આપણી જે અપેક્ષાઓ છે ક્યારેક જાણે અજાણે છે કે આ અપેક્ષા વિરુદ્ધનું શું થતું હોય છે? તો કે વર્તન ક્યારેક થઈ જતું હોય છે. જેમાં સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી શું થાય? તો કે વિરુદ્ધનું વર્તન કરવામાં આવે છે અને ત્યારે શું થાય? તો કે સામાજિક સમસ્યાઓ છે તો કે ઉદ્ભવતી હોય છે.
કારણ કે આપણી પાસે જે અપેક્ષાઓ રાખવામાં આવેલી હોય, આપણા માતા પિતાએ આપણી પાસે જે અપેક્ષાઓ રાખી હોય અને એ પ્રકારનું આપણું વર્તન ન હોય તો આપણા માટે એક સમસ્યા ઊભી એટલે કે ઊભી થતી હોય છે. માનો કે આપણી પાસે આપણે જીવનમાં કે આપણા એજ્યુકેશનને આધીન માતા પિતા ઘણો ખર્ચો કરતા હોય છે, પૈસા આપણી પાછળ બગાડતા હોય છે, તો આપણે એ જ પ્રમાણે આપણે એને શિક્ષણ કે આપણું ક્ષેત્ર, આપણું ધ્યેય સિદ્ધ ન કરતા હોય ત્યારે તમે જોશો કે આપણી પાસે એક મોટી એવી સમસ્યા આપણી સમકક્ષ ઊભી થતી હોય છે કે સ્કૂલે આપણે હોમવર્ક આપ્યું હોય તો આપણે સ્કૂલે હોમવર્ક ન કરતા હોય અને જ્યારે વાલીને કહેવામાં આવે તો આપણે આપણી સમકક્ષ એક નાની એવી અથવા એક મધ્યમ પ્રકારની સમસ્યા આપણી સમકક્ષ ઊભી થતી હોય છે. માનવ સમાજના ઇતિહાસ તરફ દ્રષ્ટિ કરીએ તો જણાય છે કે આદિમ સમાજ હોય કે આધુનિક વિકસિત સમાજ, તે ક્યારેય સમસ્યા મુક્ત ન હતો. કોઈ પણ સમાજ હોય, આધુનિક હોય કે આદિમ સમાજ હોય કે ગમે એ સમાજ હોય, એ સમસ્યાથી મુક્ત ક્યારેય હોતો નથી. જેમ જેમ યુગો બદલાતા ગયા તેમ તેમ સામાજિક સમસ્યાઓનું સ્વરૂપ પણ બદલાતું ગયું. કે જેમ જેમ યુગ બદલા ગયા કે યુગો બદલાતા ગયા એમ એમ જે સામાજિક સમસ્યાઓ છે એ પણ એનું રૂપ, એનું સ્વરૂપ એની સાથે શું થાય છે તો કે બદલાતું ગયું. બીજા શબ્દોમાં એમ પણ કહી શકાય કે જેમ જેમ સામાજિક સભાનતા કે સામાજિક જાગૃતિનો વિકાસ થવા લાગ્યો તેમ તેમ નવી નવી સામાજિક સમસ્યાઓ પણ દ્રષ્ટિગોચર થવા લાગી. કે જેમ જેમ નવું આવ્યું, યુનિક આવ્યું, એની સાથે નવી નવી સમસ્યાઓ પણ ઉદ્ભવવા લાગી. હવે હાલ આપણે તમે જુઓ છો કે જે એ ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે, કોરોના મહામારીમાં ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે, તો એક મોટી એટલે કે સામાજિક સમસ્યા ઉદ્ભવતી હોય છે. ઘણા વિદ્યાર્થી પાસે તો કે એન્ડ્રોઈડ ફોન ન હોય, નેટવર્કનો પ્રશ્ન હોય, તો તમે જોશો તો આ એક શું થશે તો કે નવી નવી સામાજિક સમસ્યાઓ આપણી સમકક્ષ એટલે કે શું થાય તો કે દ્રષ્ટિગોચર થવા લાગતી હોય છે. વળી ભૌગોલિક અને પર્યાવરણ એટલે કે પર્યાવરણીય પરિવર્તનો, શહેરીકરણ, ઔદ્યોગિકરણ, વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં હરણફાળ વિકાસ, નવા નવા વ્યક્તિવાદી મૂલ્યો અને કાયદાઓનો વિકાસ જેવા પરિવર્તન નિપજાવવામાં શું કરે છે તો કે પરિબળોએ પણ અનેકવિધ નવી સામાજિક સમસ્યાઓનો જન્મ આપ્યો હોય છે. આમ આવા સંજોગોમાં સામાજિક વ્યવસ્થાની જાળવણી માટે સમસ્યાઓ પર નિયંત્રણ મેળવી તેના નિવારણ માટે વૈજ્ઞાનિક અધ્યયન એટલે કે આવશ્યક બનતું હોય છે.
ત્યારબાદ આપણે વાત કરીશું સામાજિક સમસ્યાની વ્યાખ્યા. કે વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાના પરિચયમાં જોયું કે કોઈપણ સમાજ એટલે કે સમસ્યા મુક્ત નથી. હે કોઈ પણ સમાજ આધુનિક હોય કે પછી આદિમ સમાજ હોય, એ ક્યારેય સમસ્યાથી મુક્ત રહેલો નથી. હંમેશા સમસ્યાની સાથે જ એટલે કે જીવન જીવતો હતો. પ્રત્યેક સમાજ કે રાષ્ટ્રને પોતાની આગવી સમસ્યા હોય છે. કે ભારતની મોટામાં મોટી સમસ્યા કઈ છે? તો કે ગરીબી છે. તો એ સમસ્યાને દૂર એટલે કે દૂર કરવા માટે ઘણા એવા પ્રયત્નો, સંઘર્ષો થતા હોય છે, પણ સામાજિક રીતે આપણી સમસ્યા દૂર થતી નથી. આ સમસ્યાઓ હંમેશા એક જ સમાન હોવું જરૂરી નથી. સામાજિક ધોરણો, સાંસ્કૃતિક મૂલ્ય અને પ્રાદેશિક વિશેષતાઓને કારણે એક સમુદાય કે રાષ્ટ્રની સમસ્યાઓ અન્ય સમુદાય કે રાષ્ટ્ર કરતાં જુદી હોવાનો સંભવ છે. કે તમે જુઓ છો કે કોઈ એવું જરૂરી જ નથી કે એક જ સમસ્યા બધી એક જ પ્રકારની એક જ જગ્યાએ હોય. એમાં સામાજિક ધોરણો એટલે કે નીતિ નિયમો, સાંસ્કૃતિક મૂલ્યો કે પ્રાદેશિક વિશેષતાઓ, કે જે તે પ્રદેશની વિશેષતાઓ કેવી છે? તો કે અલગ હોય છે. તો કે એમાં અલગ અલગ પ્રકારની સમસ્યાઓ શું કરતી હોય છે? તો કે એમાં સમુદાય રાષ્ટ્ર કરતાં જુદી હોવાનો સંભવ મળતો હોય છે. આવી સામાજિક જટિલતાને કારણે સામાજિક સમસ્યાની સર્વસામાન્ય વ્યાખ્યા આપવાનું કાર્ય કઠિન બને છે. આમ છતાં જુદા જુદા વિદ્વાનોએ સામાજિક સમસ્યાઓના વૈજ્ઞાનિક અધ્યયન દ્વારા તેના સર્વસામાન્ય અર્થની સમજૂતી આપવાનો પ્રયાસ કર્યો છે. કે અમેરિકાની મિશિગન યુનિવર્સિટીના વિદ્વાનો રિચાર્ડ સી ફુલર અને રિચાર્ડ માયર્સે કે Some Aspect of a Theory of Social પ્રોબ્લેમ્સમાં પ્રોબ્લેમ એટલે કે પ્રોબ્લેમ્સમાં સામાજિક સમસ્યાની વ્યાખ્યા આપતા નોંધે છે કે સામાજિક સમસ્યા એટલે વ્યવહારના એવા પાસાઓ કે પરિસ્થિતિઓ જેને સમાજના કે સમૂહના નોંધપાત્ર સંખ્યાના લોકો અનિચ્છનીય ગણતા હોય. સમાજના આ નોંધપાત્ર સંખ્યાના લોકોની એવી માન્યતા ધરાવતા હોય છે કે આવી અનિચ્છનીય પરિસ્થિતિને નિવારવા માટે અને સમસ્યા વ્યાપને ઘટાડવા માટે સુધારાવાદી નીતિઓ અને કાર્યક્રમ તેમની સેવાઓની આવશ્યકતા ઊભી થતી હોય છે. કે જે અમેરિકન વિદ્વાન પીબી હોર્ટન અને જી આર લેસ્લી જણાવે છે કે એના નોંધે છે કે The Sociology of Social Problems, એમાં નોંધે છે કે સામાજિક સમસ્યા એવી પરિસ્થિતિ છે જે લોકોની નોંધપાત્ર સંખ્યાને અનિચ્છનીય રીતે અસર કરે છે અને આવી પરિસ્થિતિ અંગે સામૂહિક પગલાં દ્વારા કંઈક કરી શકાય તેમ છે તેવી માન્યતાઓ લોકો ધરાવતા હોય છે. કે તમે જુઓ છો કે સમસ્યાની વાત કરવામાં આવે ત્યારે લોકો કોઈ પણ પરિસ્થિતિ હોય તેને કેવી ગણશે? અનિચ્છનીય, કે એને ક્યારે માન્ય આપતા નથી. પછી આવી પરિસ્થિતિમાં શું થાય છે? તો કે સામૂહિક પગલાં સાથે શું કરે છે? તો કે કંઈક અલગ જ પ્રકારની લોકોની માન્યતા, કે બધાના જ વિચાર, થિંકિંગ એટલે કે સરખા હોતા નથી, કે જેમાં આપણે એક જ પાસું મેળવી શકીએ. તો આ હતી આપણી સામાજિક સમસ્યાની વ્યાખ્યા. ત્યારબાદ સામાજિક સમસ્યાના લક્ષણો, કે સામાજિક સમસ્યાની જે ડેફિનેશન, વ્યાખ્યા છે, તેમના પરથી એની લાક્ષણિકતાઓ છે આપણે જોઈએ કે સામાજિક સમસ્યા સમાજમાં પ્રવર્તતી એક પ્રકારની અપેક્ષ અપેક્ષાત્મક સ્થિતિ છે. કે સમાજમાં તમે જોશો કે સમાજ હોય ત્યાં જ સમસ્યા હોય, કે કારણ કે સમસ્યા વગરનો સમાજ કે અસ્તિત્વમાં એટલે કે આવતો નથી. સમાજ છે તો સમસ્યા રહેવાની જ છે અને હોય જ, કારણ કે ગમે એ પરિસ્થિતિ, ગમે એ ઘટના કે ગમે એવું માળખું, ક્ષેત્ર હોય, ત્યાં કોઈને કોઈ કેવા એટલે કે અલગ અલગ પ્રકારની ક્યાંક ને ક્યાંક કેવી રીતની સમસ્યા જોવા મળતી જ હોય છે. આ પરિસ્થિતિ સમાજના કે સમૂહના નોંધપાત્ર સંખ્યાના લોકોને અસર કરનારી છે. જોકે અહીં એક બાબત નોંધવા જેવી જોઈએ કે નોંધપાત્ર સંખ્યા એટલે કેટલી સંખ્યા તેનો કોઈ ચોક્કસ આંકડો નથી. આ પરિસ્થિતિ નોંધપાત્ર સંખ્યાના લોકોની અનિચ્છનીય લાગે છે. આ અનિચ્છનીય પરિસ્થિતિને દૂર કરવા માટે કોઈને કોઈ સામૂહિક પગલાં ભરવા જોઈએ તેવી લોકલાગણી પ્રવર્તે છે. આ પરિસ્થિતિ કાયમી નથી, પરંતુ તેને દૂર કરી શકાય છે તેવી માન્યતા જોવા મળે છે. કેમ કે સામાજિક સમસ્યાને કારણે સમાજના મહત્ત્વના ધોરણો અને મૂલ્યોનો ભંગ થવાનો ભય ઊભો થાય છે. સામાજિક સમસ્યા વ્યક્તિલક્ષ એટલે કે વ્યક્તિલક્ષી નહીં, પરંતુ સમાજલક્ષી હોય છે.
સામાજિક સમસ્યાના પરિણામો સામાજિક હોય છે અને તેની તેથી તેનો પ્રભાવ સમાજની અન્ય બાબતો પર પડે છે. સામાજિક સમસ્યા એક પ્રકારની સાપેક્ષ પરિસ્થિતિ છે. એનો અર્થ એ થયો કે એક સમાજમાં જે પરિસ્થિતિ સામાજિક સમસ્યા ગણાતી હોય તે પરિસ્થિતિ અન્ય સમાજમાં સામાજિક સમસ્યા ન પણ ગણાતી હોય. કે તમે લાક્ષણિકતા જોઈ કે ઘણીવાર આપણે જેવું વિચારતા હોઈએ છીએ એવું એવું બધું એટલે કે એવું બધા જ સમાજમાં હોતું નથી. કે લાજ કાઢવાની પ્રથા જે સમાજમાં હોય છે તો બધા જ સમાજમાં લાજ કાઢવાની પ્રથા હોય એવું જરૂરી હોતું નથી. અમુક સમાજમાં લાજ કાઢવાની જે પ્રથા છે એ જોવા મળતી હોય છે એ, અને અમુક સમાજમાં છે તો કે એ પ્રકારની પ્રથા જોવા મળતી નથી. ક્યાંક સમસ્યા હોય અને ક્યાંક સમસ્યા એ ન પણ હોય. આમ આ હતી આપણી સામાજિક સમસ્યાના લક્ષણો અને તેમની લાક્ષણિકતા, જે આપણા ડેફિનેશનને આધારે લાક્ષણિકતાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ અસમાન જાતિ પ્રમાણની સમસ્યા, કે સ્ત્રી અને પુરુષ સમાજરૂપી રથને બે ચક્ર છે. કે સ્ત્રી અને પુરુષ કે સમાજ સમાજને ભાવિ પેઢી એટલે કે આગળ ધપાવવા માટે કે પૈડું ચલાવવા માટે તો કે સમાજરૂપી રથના બે ચક્ર છે. વિશ્વની કોઈપણ સામાજિક વ્યવસ્થાને ગતિશીલ રહેવું હોય તો સમાજના રથના આ બંને ચક્રો વચ્ચે સંતુલન હોવું જરૂરી છે. કે સમાજને જો સંતુલન જાળવવું હોય અથવા સમાજની એટલે કે સામાજિક વ્યવસ્થાને ગતિશીલ રહેવું હોય તો આ બંને ચક્ર છે ત્રાજવા કેવા હોવા જોઈએ? એકદમ સમાન હોવા જોઈએ. જો આ ચક્ર વચ્ચેનું સંતુલન ખોરવાય તો રથમાં બાકીની ગમે તેટલી સુવિધાઓ હોવા છતાં તે આગળ વધી શકતો નથી. કે તમે જોશો કે સ્ત્રી અને પુરુષ જો આ બંનેની અસમાનતામાં જો કોઈ પણ એકમાં કાંઈ અસમાનતા જોવા મળે તો તમે જોશો કે ગમે એટલી સુવિધાઓ, ગમે એટલો ગમે એવી સુવિધાઓ આપવામાં આવે તો આગળ જતાં એ કાંઈ કામમાં આવશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અસમાન જાતિ પ્રમાણની સમસ્યા એ સમાજરૂપી રથના આ બે એટલે કે બંને ચક્રો વચ્ચેના અસમતુલાનો નિર્દેશ કરે છે. એક રીતે જોઈએ તો વ્યક્તિની જાતિ એ સંપૂર્ણપણે જૈવિક બાબત છે. વ્યક્તિ સ્વપસંદગીથી પોતાની જાતિ નક્કી કરી શકતો નથી કે તેને બદલી પણ એટલે કે બદલી પણ શકતો નથી. એટલે છે કે જે કોઈ પણ પુરુષ એની જે જાતિ છે સ્વ એટલે કે પોતે જ એટલે કે એની જાતિ નક્કી કરી શકતો નથી. એ તો ઈશ્વરે જે પ્રમાણે જે જાતિ નક્કી કરેલી હોય, ઈશ્વરે જે બાળકનો જન્મ થાય છે, છોકરો હોય કે છોકરી હોય, પછી એમાં એ બાળક એની જાતિ છે કંઈ નક્કી કરી શકતો નથી. જન્મતાની સાથે જ કે છોકરો છે કે છોકરીની જાતિ નક્કી થઈ જતી હોય છે. આમ વળી વ્યક્તિએ સ્ત્રી તરીકે જન્મ લેવો કે પુરુષ તરીકે જન્મ લેવો તે પણ તેના પસંદગી ક્ષેત્રમાં પરિધિની બહાર છે. સમજાય છે કે સ્ત્રી અને પુરુષ એટલે કે જન્મ લેવો એ કોઈના હાથની વાત હોતી નથી અથવા કોઈ વ્યક્તિના હાથમાં નથી હોતું. આવા સમયે મનમાં સવાલ એ ઊભો થાય છે કે અસમાન જાતિ પ્રમાણની સમસ્યા શા માટે સામાજિક સમસ્યા છે? સમજે છે કે એક પ્રશ્ન એ ઊભો જોવા મળે છે કે આટલું બધું હોવા છતાં કે અસમાન જાતિ પ્રમાણની સમસ્યા એક સામાજિક સમસ્યા શા માટે છે? આ સવાલના પ્રત્યુત્તર રૂપે એમ કહી શકાય કે સૃષ્ટિનું સર્જન અને વિસર્જન પ્રકૃતિદત્ત છે, પરંતુ સૃષ્ટિના આ કાર્યમાં માનવીની કે સમાજની દખલગીરી ઊભી થાય છે ત્યારે તે સામાજિક સમસ્યાનું રૂપ ધારણ કરે છે. કારણ કે આધુનિક યુગમાં વિજ્ઞાન, ટેકનોલોજી, સંદેશાવ્યવહાર અને વાહન વ્યવહારના સાધનો વગેરેના વિકાસને કારણે ભૌતિક પરિસ્થિતિ ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે, પરંતુ તેની સાથે સાથે વ્યક્તિના વિચારો, માન્યતાઓ, મૂલ્યો, પરંપરાઓ વગેરેમાં એટલો ઝડપથી બદલાવ આવ્યો નથી. જેટલા ઉમળકાથી વ્યક્તિ નવી ખરીદેલી કારનો આનંદ વ્યક્ત કરી શકે છે, એટલા જ ઉમળકાથી તે દીકરીના જન્મને વધાવી શકતો નથી. એ સમાજની વરવી વાસ્તવિકતા એટલે કે વાસ્તવિકતા છે કે આજના સમાજમાં તમે જુઓ કે જે દીકરીનો જન્મ થાય છે, તો ઘણા આજે હજી એ પ્રકારના વિચારો જોવા મળે છે કે દીકરીના જન્મને છે તો કે વધારે એટલે કે માન્યતા આપતા નથી. એક નવી કાર લે છે ત્યારે એક આનંદ થાય છે, તો દીકરીનો જન્મ થાય છે તો શા માટે એટલે કે દીકરીનો જન્મ થાય છે તો આનંદ નથી થતો એમ? તો દીકરી પણ એક દીકરાની સમાન જ હોય છે. જે જો તમે દીકરીને માન સન્માન એટલે કે માન સન્માન આપશો કે દીકરીના જન્મને જન્મે છે એટલે એનો જન્મ થાય છે તો તમે એક તમારા ઘરમાં લક્ષ્મીનો એટલે કે વાસ જોવા મળશે. કારણ કે દીકરી કોઈ બોજરૂપ હોતી નથી. એ તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની સાથે જ તમારા ઘર એટલે કે ઘરમાં જન્મ લેતી હોય છે. તમારા ઘરને ક્યારે દુઃખી થવા દેતી નથી.
આમ વિજ્ઞાન અને ટેકનોલોજીના દુરુપયોગ અને જડ પરંપરાઓના અનુસરણને કારણે આજે ભારતમાં પુરુષોની તુલનામાં સ્ત્રીઓની સંખ્યા ઘટી છે. શું છે કે જે વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી ભારતમાં પુરુષો અને સ્ત્રીઓની સંખ્યામાં શું થાય છે? તો કે ઘટાડો જોવા મળે છે. ગુજરાત પણ તેમાંથી બાકાત નથી, એટલે કે ગુજરાત પણ એમાં આવી જતી એટલે કે આવી જતું હોય છે. બે હજાર અગિયારના સેન્સસ મુજબ કે સેન્સસ મુજબ ગુજરાતમાં જીરોથી છ વર્ષની વયજૂથના પ્રતિ હજાર છોકરાઓ માત્ર એની સામે છસો આઠસો ને છ્યાસી છોકરીઓ છે. કે પ્રતિ હજાર પુરુષો જે છોકરાઓ છે, જ્યારે હજાર છોકરાનો જન્મ થાય છે તો એની સામે આઠસો ને છ્યાસી છોકરીઓ જન્મે છે. કેટલાક તાલુકાઓમાં તો આ સંખ્યામાં સાતસોથી સાડા સાતસો સુધી પહોંચી ગઈ છે, જે ખરેખર ચિંતાનો વિષય જોવા મળે છે. કે ઘણા કેટલાક તાલુકા એવા છે, ગામ, એમાં એની સંખ્યા હાવ ઓછી જોવા મળે છે કે સાતસોથી સાડા સાતસો જેટલી. તો એ એક ચિંતાનો વિષય બની રહેતો હોય છે કે સ્ત્રી પુરુષના આ અસમાન જાતિ પ્રમાણે અનેક સામાજિક સમસ્યાનો જન્મ આપ્યો છે. ત્યારે એક સામાજિક સમસ્યા તરીકે તેના કારણો અને વિપરીત અસરો અંગેની માહિતી મેળવી તેને હલ કરવાના ઉપાયો અને સમજૂતી મેળવવી જોઈએ. આમ અસમાનતા એટલે કે અસમાન જાતિ પ્રમાણ એટલે શું, કોને કહેવાય? કે જાતિ પ્રમાણ એટલે શું? કે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા દર્શાવતું માપ. કે તમે જુઓ છો કે આપણે વાત કરી હતી કે બે હજાર અગિયારના સેન્સસ પ્રમાણે કે ગુજરાતમાં જીરોથી છ વર્ષની વયજૂથના પ્રતિ હજાર છોકરાએ કે પ્રતિ હજાર છોકરાએ એની સામે માત્ર આઠસો ને છેતાલીસ આઠસો ને છ્યાસી છોકરીઓ જ ખાલી જન્મ લે છે. એટલે છે એક હજાર પુરુષોએ છોકરાએ એની સામે છોકરીઓ કેટલી છે? તો કે આઠસો ને છ્યાસી. અને કેટલાક તાલુકાઓમાં તો સાતસોથી સાડા સાતસો જ જોવા મળે છે. તો એ એક ખૂબ જ એક ચિંતાનો વિષય બની રહેતો હોય છે. અસમાન જાતિ પ્રમાણ એટલે સમાજમાં પુરુષોની સંખ્યાની તુલનામાં સ્ત્રીઓની એટલે કે ઓછી વધતી સંખ્યા હોવાનો નિર્દેશ. કે અસમાન જાતિ પ્રમાણ એટલે શું?
કે સમાજમાં જે પુરુષોની સંખ્યામાં સ્ત્રીઓની સંખ્યા છે એ ઘટાડો જોવા મળે છે, એને અસમાન જાતિ પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. કે પુરુષ હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યામાં જે ઘટાડો થાય છે એને અસમાન જાતિ પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. આમ ભારત અને ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું છે એ આ કોષ્ટક દ્વારા આપણે મેળવી શકાય. તો જોઈએ કે ભારત અને ગુજરાતમાં પ્રતિ હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ એટલે છે કે ભારત અને ગુજરાતની વાત કરવામાં આવે છે કે હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે કે ઓગણીસો એકથી માંડી અને બે હજાર અગિયાર સુધી ત્યાં સુધીની આપણે ચર્ચા કરીએ. તો ક્રમ નંબર એક કે ઓગણીસો એક જેમાં હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે તો કે નવસો બોતેર અને ગુજરાતમાં તો કે નવસો ચોપન. ત્યારબાદ ક્રમ નંબર બે તો કે ઓગણીસો અગિયાર તો કે નવસો ચોસઠ અને ગુજરાતમાં તો કે નવસો છેતાલીસ. જ્યારે બે હજાર એકવીસમાં વાત કરવામાં આવે તો કે નવસો પંચાણું અને ગુજરાતમાં તો કે નવસો ચુમ્માલીસ. ત્યારબાદ ઓગણીસો એકત્રીસમાં તો કે નવસો પચાસ અને ગુજરાતમાં તો કે નવસો પિસ્તાલીસ. પછી ક્રમ નંબર પાંચ તો એમાં ભારતમાં જ્યારે વાત કરવામાં આવે તો કે નવસો પિસ્તાલીસ અને ગુજરાતમાં તો કે નવસો એકતાલીસ. જ્યારે ક્રમ નંબર છમાં કે ઓગણીસો એકાવનમાં જોઈએ તો કે નવસો છેતાલીસ અને ગુજરાતમાં તો કે નવસો બાવન. પછી ક્રમ નંબર છ કે ઓગણીસો એકાવનમાં આપણે જોયું કે નવસો છેતાલીસ અને ગુજરાતમાં નવસો બાર. ત્યારબાદ ક્રમ નંબર સાત કે ઓગણીસો એકસઠ કે હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી ભારતમાં તો કે નવસો એકતાલીસ અને ગુજરાતમાં તો કે નવસો ચાલીસ. જ્યારે ઓગણીસો એકોતેરમાં વાત કરવામાં આવે તેવો ત્યારે નવસો ત્રીસ અને ગુજરાતમાં તો કે નવસો ચોત્રીસ. પછી ઓગણીસો એક્યાસીમાં જોઈએ તો કે નવસો ચોત્રીસ અને ગુજરાતમાં તો કે નવસો બેતાલીસ. પછી ઓગણીસો એકમાં જ્યારે વાત સોરી ઓગણીસો એકાણુંમાં વાત કરવામાં આવે ત્યારે નવસો સત્યાવીસ અને ગુજરાતમાં તો કે નવસો ચોત્રીસ. પછી વર્ષ બે હજાર એકમાં વાત કરવામાં આવે ત્યારે નવસો તેત્રીસ એટલે કે ભારતમાં અને ગુજરાતમાં તો કે નવસો વીસ.
જ્યારે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ જોઈએ તો ભારતમાં હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી? તો કે નવસો ચાલીસ અને ગુજરાતમાં તો કે નવસો અઢાર. તો તમે જુઓ છો કે દિન પ્રતિદિન હે કે ભારતમાં હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યામાં શું થાય છે? તો કે સતત ને સતત ઘટાડો જોવા મળે છે. તો આ ઘટાડાની સાથે જ જો આવી રીતે જ આ ચક્ર ચાલ્યા રાખશે તો પછી એક સ્ત્રીનો જે માળખું છે, જે જે દીકરીનો જે જન્મ એટલે કે આપવામાં નથી આવતો, તો પછી જે પુરુષ સમોવડી પુરુષો જ નકરા જોવા મળશે, તો પછી જે આપણી જે અપેક્ષાઓ છે, તો આપણો ભારત દેશ છે એનું જે આખું એટલે કે જે સમતુલાનું માળખું, એટલે કે જે આગળ જે ચાલે રાખે છે જે આપણું આખું માળખું, તો એ એક સમય છે એટલે કે ધીમે ધીમે બંધ થઈ જશે. પણ આ જે જાતિ પ્રમાણ છે એમાં જે અસમતુલા છે એની સમતુલા માટે ઘણા એવા પગલાઓ છે, ઘણી યોજનાઓ છે તો કે જોવામાં આવી છે. એની ઉપર છે અમુક એવા પ્રતિબંધો મૂકવામાં આવ્યા છે કે જેથી કરીને જે દીકરીનો જન્મ છે એમાં ઘણા એવા રિવાજો છે એને પણ દૂર કરવામાં આવે છે. તો આ પાર્ટ નંબર એકને આપણે શાંતિથી જોવો, સમજો અને વિચારો કે જેથી કરીને આપને આવનારી એકમ કસોટી એક્ઝામમાં ઉપયોગમાં આવે. તો thank you for have a nice day. આભાર.